rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયો. ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આ વિરોધ વચ્ચે rajkot શહેરમાં બે અલગ અલગ દ્રશ્યો જોવા મળ્યા. એક તરફ બોયકોટ પુરુષોત્તમ રૂપાલાના પોસ્ટર લગાવવામાં આવ્યા, તો હવે બીજી તરફ શહેરના અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં પુરુષોત્તમ રૂપાલાના પ્રચારના પોસ્ટર લાગ્યા. અંબિકા ટાઉનશીપ વિસ્તારના લોકોની તાજેતરમાં જ મિટિંગ મળી હતી અને આ મિટિંગમાં પરસોત્તમ રૂપાલાને સમર્થન આપવાની વાત કરવામાં આવી. આ વિસ્તારમાં 80% જેટલા લોકો પાટીદાર છે.
જિજ્ઞેશ કલાવડિયા, અધ્યક્ષ, rajkot youth club. Rajkot youth ક્લબના સૌજન્યથી તાજેતરમાં અંબિકા ટાઉનશીપ વિસ્તાર, મવડી, નાના મવા, મોટા મવા અને આસપાસના 200થી વધુ સોસાયટીઓ અને ફ્લેટ ઓનર્સ એસોસિએશનના પ્રમુખશ્રીઓ અને આગેવાનશ્રીઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગમાં સર્વાનુમતે ઉપસ્થિત તમામ મહાનુભાવોએ પુરુષોત્તમ રૂપાલા સાહેબને સમર્થન જાહેર કરેલ છે અને આગામી ચૂંટણીમાં રૂપાલા સાહેબને જંગી બહુમતીથી 5 લાખથી વધુ લીડથી વિજેતા બનાવવા માટેની સંકલ્પ કરેલ છે. આ વિસ્તારની અંદર rajkot યુથ ક્લબના સૌજન્યથી 200થી વધુ બેનર્સ, પોસ્ટર, હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે પુરુષોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં અને આ વિસ્તાર વિકાસ તરફ ખૂબ પૂર ઝડપે આગળ વધી રહ્યો છે ત્યારે કેન્દ્રીય મંત્રી જેવા ઉમેદવાર રાજકોટને મળ્યા છે અને આ વિસ્તારના વિકાસ માટે અમે એમને સમર્થન આપીએ છીએ.